નમસ્તે મિત્રો, કેમ છો બધાને? તો મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમે જઈશી વાડીએ સિંગુનો હલ્લો કરવા, કેમ કે મારા ફઈના લગ્ન આવી રહ્યા છે. તો તમને અમે બધું બતાવશું, તો એને લગીન બન્યા રહેજો. તો આ મિત્રો જો, આ મારો વાડીનો રસ્તો છે જ્યાં અમે જઈ રહ્યા છીએ. તો દિવાળી પછીના વરસાદે મોલ તો બધા બગાડી નાખ્યા, પણ તમે જોઈ શકો છો રસ્તા પણ બધા બગાડી નાખ્યા, કેટલું પાણી ભરેલું છે. તો જો મોલની તો પથારી ફેરવી, પણ રસ્તાની પણ પથારી ફેરવી નાખી છે. બંધ કરી દો. તો મિત્રો, અમે ફાઇનલી વાડીએ પહોંચી ગયા છીએ. ના છે અમારી વાડી, તમે જોઈ શકો છો. જ્યાં અમે હલ્લો કરવા આવ્યા છીએ. અને વાડીની બાજુમાં જ તે એક મસ્ત મજાનું છે અમારું તળાવ, તો તમે જોઈ શકો છો.
Amazing!
અને અહીંયા એટલો મસ્ત ઠંડો ઠંડો પવન આવે.
વાડીએ પહોંચી ગયા છીએ, તો અમે શર્ટ ને એવું પહેરી લઈશું. તો મિત્રો, અમારા ખેતરમાં જો કેટલો બધો હલો પડ્યો છે, તો તમે જોઈ શકો છો, બધી શીંગ ફૂટી ગઈ છે અને ઉગી પણ ઘણી ગઈ છે. ના 3 મહિના છે ત્યાં કદર કરી લો મારા વાલા. પછી શિયાળો વહી જશે, પછી એસી, કુલર અને ફ્રીજ માટે દુકાનો દુકાનોના ચક્કર કાપવા પડશે. હા, તો અમે મિત્રો મળ્યા છે હલ્લો કરવા. તમે જોઈ શકો છો કેટલી શેરી પડી છે અને બે દી હલ્લો કરીએ અને હજી 4-5 દી લાગી જશે એવું લાગે છે. તો બતા આમાં.
તો મિત્રો, મસ્ત મજાનું બપોર થઈ ગયું છે અને મેં હલ્લો કરીને આવી ગયા છે જમવા અને ભૂખ પણ અમને બહુ લાગી ગઈ છે. તો જો આ ગુંદાય છે મસ્ત મજાનું. બેસી ગયા અને હવે અમે બેઠી ગયા જમવા. તો જો આ ગુવાર બટેટાનું શાક છે અને છાશ અને આ રોટલો અને આ ડુંગળી છે. તો અમે જમવા મળશું.
ક્યાંક વચલા પાળા નાખે એમ કર્યું ને આપણે લાંબડું છે સીધું. આપણે રીંગણી લાપું એમ કરીશું, તમે કહેતા હતા ને.
તો મિત્રો, ઓછી પાંદડીવાળી સિંગ છે, જેની અંદર પાંદડી ઓછી છે, ઢેફલીઓ ઓછી છે, ધૂળ ઓછી છે, એ સિંગની ટકરી અલગ છે. તો એને અગાઉ અમે પહેલાં સાફ સફાઈ કરીને એને અગાઉ સારી કરી નાખશું. અને સારી સિંગ ઘણી નીકળી છે, તો એ તો થોડા ઘણી હાથ ફેરો કરવાનો છે. હાથ ફેરો થઈ જાય એટલે કમ્પ્લીટ થઈ જાય સિંગ અને ડાયરેક્ટ કોથળા ભરાય એવી થઈ જાય છે, એટલે એને હલરમાં નહીં ચડાવવી પડે. અને એ સિવાયની જે છે ઢેફલીવાળી અને ધૂળવાળી, એ સિંગ બધી હલરમાં ચડાવવામાં આવશે.
પાથરી ગયા ભાઈ એમ.
4-5 દિવસના હલ્લા પછી ફાઇનલી અમારે હલ્લો થઈ ગયો છે અને અમે આવ્યા છીએ હવે શીંગુનું ધાર કરવા. તો તમે જોવો છો કે આ મારી શીંગું છે અને આ હલ્લર આવી ગયું છે જ્યાં અમારે ધાર કરવાની છે. તમે જોઈ શકો છો, આ અમારે જે હારી કરવાની છે ધાર કર્યા પછી.
તો મિત્રો, જો આ ઢેફલી અને ધૂળ, ડાળી અને આવી બધી છે જે સિંગની ઢગલી, એને સાફ કરવા માટે હલરમાં બકડિયા કરીને કરીને દેવી છે. અને ઓલી બાજુ એ સાફ સુથરી સિંગ થઈને બહાર નીકળે છે. ધૂળ, ઢેફલી બધી અલગ ઢગલો છે. જો, એકદમ સાફ સુથરી સિંગ થઈને એક બાજુ ઢગલો થાય છે અને ઓલી બાજુ ટાયરની માટીની ઢેફલીવાળો ઢગલો થાય છે. મિત્રો, એટલી ફર્સ્ટ ક્લાસ સિંગ નીકળે છે અને આજમાં બધી સિંગ સાફ સફાઈ થઈને કમ્પ્લીટ તૈયાર થઈ જશે મિત્રો.
અને પછી કોથળા કરવાનું એનું કામ રહેશે બાકી મિત્રો. અને બસ આખો દિવસ તો આજ સિંગ હારી કરવામાં, સાફ સફાઈ કરવામાં નીકળી ગયો છે મિત્રો.
અને મારી ચેનલને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ન ભૂલતા.